મારા ગુરુજીને આજે, કારણ કે ગુરુ મહારાજને સર્વસ્વ અર્પણ કર્યું ત્યારે આપણને આ જ્ઞાન મળ્યું છે. કારણ કે જ્યાં ત્યાં રખડતા હતા, ક્યાં રખડતા હતા આપણે, કેટલું બધું ભમ્યા, કેટલા લૂંટાણા, કેટલા કૂટાણા. આ તો સદગુરુની કૃપા છે. અને સદગુરુમાં એવી અનન્ય ગરજ થઈને ત્યારે સંતોએ આવી વાણી લખી કે વારી વારી જાઓ મારા ગુરુજીને આજે, કારણ કે એના ગુણ ગાઈ એટલા ઓછા છે. આપણને સર્વ જગ્યાએથી છોડાવી અને પોતામાં મુકામ કરાવ્યો છે, નકર ક્યાં ક્યાં આપણે ભટકતા હતા. એટલે ગુરુ મહારાજના ગુણ જેટલા ગાઈએ એટલા ઓછા છે. ખાલરે પડાવું મારા શરીર તણી, ઉપર સોનેરી રંગ ચડાવું, મોજડી સીવડાવી મારા ગુરુને પહેરાવું, તોય મારા ગુરુજીને તોલે ના આવે. ગૌદાન દેવે ભલે ભૂમિ દાન દેવે, કાશી ક્ષેત્રમાં જઈને કન્યાદાન દેવે, તોય મારા ગુરુજીને તોલે તો આવે નહીં. કારણ કે આપણને નવો જન્મ આપ્યો છે. એક આપણને માતાએ જન્મ આપ્યો, માતાના કુખથી આપણને જન્મ થયો અને પછી સદગુરુની હૂંફથી આપણો જન્મ થયો, ત્યારે આ મનુષ્ય દેહ આપણો સાર્થક થયો છે. એટલે ખૂબ સંતોએ આજીજી કરી, સદગુરુને ખૂબ વિનંતી કરી અને સદગુરુના ચરણમાં ખૂબ ગરજ થઈને ત્યારે આ જ્ઞાન પ્રાપ્ત થયું છે. એમનામાં જ્ઞાન મળતું નથી. ખૂબ ધન્યવાદ, આપણને જસમતભાઈ એક વાણીનો લાભ આપ્યો અને હું વિનંતી કરું હવે રમાબેન પાંચસોબરાને કે એક વાણીનો લાભ આપે. સદગુરુ મહારાજની.
નિજ જ્ઞાન જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ટળી ગયું દેહ અભિમાન. સદગુરુ મહારાજ. અમર વેદના હોય ઉપાસી, અમર વેદ પરખે પાસે. અવિગત અલખ લખ્યા વિનાના કોરા કાગળ તે વાસે. વાસે એની વિગત બતાવું જેની સુરતા ચડી ગઈ વચન સાથે. પારખ પુરુષ વિના પત્નીને અવર દૂજો નહીં ભાસે. એકાકાર આકાર વિનાનો પૂર્ણાનંદ આવ્યો પાસે.
નૂર નિરંતર નજરની આગળ, સીધો મળી ગયો સાહેબ સાથે. વર્ણા વરણ પાઠ નહીં પોથી, શ્રોતા વક્તા નહીં દાસ કે દાસે. નિરાધાર નિરખી લ્યો નિરંતર, પ્રગટ ખેલે છે સૌની પાસે. મીન વિહંગનો માર્ગ બતાવી કોઈ દેવ ગુરુ દાતા દેશે. દાસઓ કહે ભવ ભવ ફેરા, સુગંધ ફૂલ સાથે રહેશે. અમર વેદના કોઈ ઉપાસી, અમર વેદ પરખે પાસે. અવિગત અલખ લખ્યા વિનાના, કોરા કાગળ તે વાસે. સદગુરુ મહારાજ.